તો નમસ્કાર મિત્રો, ગુજરાત 24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આપણે આજે વાત કરવાના છીએ વરસાદની, જે વરસાદ દક્ષિણ ગુજરાતમાં અને અમુક ગુજરાતના ઇલાકાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. જો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, દક્ષિણ ગુજરાતમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ અને આગામી દિવસોમાં વાત કરીએ તો ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. આજે 29 ઓગસ્ટનું હું તમને બતાવી રહ્યો છું. વડોદરા છે, સુરત છે, ભાવનગર છે, વલસાડ છે, જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં મિત્રો સારામાં સારો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. અને આગામી દિવસોમાં તમે જોવા જાવ તો આ સિસ્ટમ આગળ વધશે તો સારામાં સારો વરસાદ રહેવાની સંભાવના છે. અને આગામી 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જે દક્ષિણ ગુજરાત છે ત્યાં અત્યારે સિસ્ટમને સક્રિય હોવાથી અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. તો તમે જોઈ શકો છો ભાવનગર ખાસ કરીને ત્યાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. વલસાડ છે, સુરત છે, વડોદરા છે, ત્યાં ભારે વરસાદ અત્યારે પડી રહ્યો છે. હું તમને આગળની સ્થિતિ દેખાડું એટલે ફ્રાઈડે છે, સેટરડે છે, સન્ડે છે, તેમાં ભારે વરસાદ રહેવાની સંભાવના હજી સુધી છે. રવિવાર સુધી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. જો આ વિંડીના મેપ પ્રમાણે જોવા જઈએ તો રવિવાર સુધી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. અને આગળ વધશે જો આ સિસ્ટમ મિત્રો તો સૌરાષ્ટ્રના જામનગર છે, દ્વારકા છે, રાજકોટ છે, ચોટીલા છે, વેરાવળ છે, ત્યાં ભારે વરસાદ રહેવાની સંભાવના છે. પછી અંદરના જિલ્લા જોઈએ તો જુનાગઢ છે, ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. અને વાત કરીએ તો જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં માછીમારોને દરિયો ના ખેડવાની પણ સૂચના અપાઈ ચૂકી છે. અને જે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તાર છે, જુનાગઢ છે, પોરબંદર છે, ત્યાં આગામી દિવસ જો મિત્રો આગળ સિસ્ટમ વધે તો ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને જો નવરાત્રિની વાત કરીએ તો નવરાત્રિનો હમણાં તહેવાર આવી રહ્યો છે, તો તેમાં પણ ભારે વરસાદ રહેવાની સંભાવના છે. એવું ના થાય તો સારું, પણ વરસાદની આગાહી કરવામાં આવી છે આંબાલાલ પટેલે કે નવરાત્રિમાં સારામાં સારો વરસાદ રહેવાની સંભાવના છે. તો અત્યારની સ્થિતિ પ્રમાણે અમદાવાદ છે, વડોદરા છે, ભાવનગર છે, સુરત છે, વલસાડ છે, તેમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને બીજા રાજ્યમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે અત્યારે જોવા જાય તો. અને આગળ જો સિસ્ટમ વધશે કીધું એ પ્રમાણે તો સારામાં સારો વરસાદ પડવાની સંભાવના છે. અને વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં તો જામનગર છે અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ રહેવાની સંભાવના છે સિસ્ટમ બને તો. તો અવાનવા ઇન્ફોર્મેશન વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે ગુજરાત 24 ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન ઓન કરી દો, જેથી નવો વરસાદની માહિતી તમને જલ્દી મળે. Thank you.